નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના સંસ્કૃત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, જે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો શરૂઆત કરીએ ધોરણ 8ના સંસ્કૃત વિષયના ભાગ નંબર 7ની, જે નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 7 સુભાષિતાની, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 1, નીચેનો ફકરો વાંચીને જવાબો લખો. નંબર 1, કેન વાક્યેન માતૃવંદના ભવતિ? તો જવાબ આવશે માતૃદેવો ભવ ઇતિ વાક્યેન માતૃવંદના ભવતિ. નંબર 2, પિતૃવંદના નિમિત્તમ કિમ વાક્યમ અસ્તિ? તો પિતૃદેવો ભવ ઇતિ વાક્યેન અસ્તિ. નંબર 3, ગુરુવેહ કુત્ર નિવસન્તિ? ગુરુવેહ અરણ્ય નિવસન્તિ. નંબર 4, ગુરોઃ આશ્રમે કે સમાના ભવન્તિ? ગુરો આશ્રમે સર્વે છાત્રા સમાના ભવન્તિ. નંબર 5, છાત્રસ્ય કૌશલસ્ય કીદૃશી પરીક્ષા ભવતિ? છાત્રસ્ય કૌશલસ્ય પ્રાયોગિકી પરીક્ષા ભવતિ. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. નંબર 1, પુસ્તકેષુ હિ યા ખાલી જગ્યા પરહસ્તેષુ યદ્ધનમ વિદ્યા. નંબર 2, વૃક્ષેણ વાર્યતે ખાલી જગ્યા જલમ વૃક્ષાય દીયતે તાપઃ. નંબર 3, વ્યવહારેણ જાયન્તે ખાલી જગ્યા રિપવસ્તથા મિત્રાણી. નંબર 4, દગ્ધ દગ્ધ પુનરપી પુનઃ ખાલી જગ્યા કાંતવર્ણમ કાંચાનમ. નંબર 5, પરોપકારાય ખાલી જગ્યા વિભૂતય સતામ. પ્રશ્ન નંબર 3, નામપદ અને ક્રિયાપદને અલગ તારવો. જોઈએ નામપદ અને ક્રિયાપદ. નામપદમાં કપિઃ તાપઃ જલમ પર્ણા નિપ્રસરઃ ખગાઃ. ક્રિયાપદ ભાતિ ધૂનયતે વાર્યતે દીયતે પતંતિ જાયન્તે. પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. નંબર 1, વૃક્ષાંત પર્ણમ પતતિ. વૃક્ષાત પર્ણમ પતતિ. ત્યાર પછી નંબર 2, વૃક્ષાંત ખાલી જગ્યા પતતિ તો ફલમ. નંબર 3, વૃક્ષાંત ખાલી જગ્યા પતતિ શાખા. નંબર 4, વૃક્ષાંત ખાલી જગ્યા પતતિ જલમ. નંબર 5, વૃક્ષાંત ખાલી જગ્યા પતતિ નિર્યાસ. પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. નંબર 1, વૃક્ષ ફલમ. વૃક્ષત ફલ પ્રાયતે. નંબર 2, આપણ ધાન્યમ.
આપણાત ધાન્યમ પ્રાયતે. નંબર 3, મેઘઃ જલમ, મેઘત જલમ પ્રાપ્યતે. નંબર 4, ગ્રંથઃ બોધઃ, તો ગ્રંથત બોધઃ પ્રાયતે. નંબર 5, પરિશ્રમ સંતોષ, પરિશ્રમત સંતોષ પ્રાપ્યતે. પ્રશ્ન નંબર 6, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. જોઈએ અહીં આપેલી છે, પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુપતન્તે ન સા વિદ્યા ન તદધનમ. નંબર 2, પિબંતિ નદ સ્વયમેવ નાભઃ સ્વયં ન ખાદંતિ ફલાની વૃક્ષાઃ નાદંતિ સસ્યમ ખલુ વારિવાહા પરોપકારાય સત્તા વિભૂતયઃ. પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ ક્રિયાપદ બનાવો. નંબર 1, પત પતંતી. નંબર 2, ખાદ ખાદંતી. નંબર 3, વદ વદંતી. નંબર 4, લીખ લિખંતી. નંબર 5, પઠ પઠંતી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, તેથી એ લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.